જય GanpatiBappa.
જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે છે ગણેશ ચતુર્થી અને એક બાજુ તો આજે શનિવાર પણ છે, એટલે હનુમાન દાદાનો પણ વાર છે ને આપણે આજે જવાનું છે Surat માં ગણપતિ દાદાની અવનવી મૂર્તિઓ જોવા માટે અને દર્શન કરવા માટે. તો ચાલો તમે વ્લોગમાં બનેલા રહેજો, આજે હું તમને દર્શન કરાવીશ ગણપતિ દાદાના. તો ચાલો જવું છે ને?
જવાનું જોઈએ ને ભાઈ. GanpatiBappa એટલે કે Surat ની શાન, એવા સરસ મજાના Surat માં બેહાડે છે ગણપતિ બાપાના. તમને બધાને પણ અમારે બતાવવાના છે કે Surat માં કેવા GanpatiBappa બેસાડે છે અને કેવી એની પૂજા અને આરતી ને કેવી એની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે ભાઈ. તો ચાલો મિત્રો, તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો ને આનો આખો ઇતિહાસ તમને છેલ્લે જણાવવામાં આવશે મિત્રો કે કેમ એને દસ દિવસ બેસાડવામાં આવે છે. તો ચાલો મિત્રો,
ગણેશજીની મૂર્તિઓ જોવો કંઈક આવી રીતે લાવવામાં આવે છે અને પછી એની સ્થાપના કરવામાં આવે છે દસ દિવસ.
એક વ્યક્તિ તો એની ઉપર ઊભો હતો.
એટલે હા એ
GanpatiBappa મોર્યા,
મોર્યા ભાઈ ભાઈ.
જય GanpatiBappa મોર્યા. વાહ ભાઈ વાહ, આવી રીતે ગણપતિ બાપાની પ્રતિમા લાવવામાં આવે છે ભાઈ Surat ની અંદર. તમે આ ખાલી જોવો, બાપા આવી રહ્યા છે ભાઈ ભાઈ. વાહ ભાઈ વાહ, welcome Bapa Surat, welcome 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 Bapa Surat. Ganpati બાપાનું આગમન Surat ની અંદર થઈ ગયું છે મિત્રો, જોઈ શકો તમે લાઈવ, કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ, જબરદસ્ત.
તો મિત્રો તમને બતાવું મલાડ શેરીના રાજા જો સરસ મજાના અત્યારે બેહાડી દીધા છે ભાઈ. મલાડ શેરી છે આ, તમે મૂર્તિ જોવો કેવી વિશાળકાર છે ગણેશ ભગવાનની. આવી સરસ મજાની મૂર્તિ છે ભાઈ, મલાડ શેરીના રાજા કહેવાય. વાહ ભાઈ વાહ, કાયદેસર બાજ ઉપર બિરાજમાન છે ભાઈ ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ,
મલાર શેરીના રાજા, કાંઈ ઘટે નહીં.
મલાડ શેરીના રાજા ભાઈ.
મલાર શેરીના રાજા
આવી સરસ મજાની ભાઈ મૂર્તિઓ છે ભાઈ ગણપતિ દાદાની.
હાલો, હજી આગળ જોવાના છે,
આગળ જોવા જવાનું.
હજી આગળ જોવાના છે ભાઈ. શેરીએ શેરીએ ગણપતિ બાપા છે Surat ની અંદર હો.
આજે હતા એ મલાર શેરીના રાજા હતા ભાઈ. હજી હજી તો આપણે ઘણા બધા ગણપતિ જોવાના છે, સ્પેશિયલ તમને લોકોને દેખાડવાના છે. આજે ભાઈ ગણેશ ચતુર્થી છે એટલે સંજયભાઈ તો કુર્તું પહેરીને તૈયાર થઈ ગયા છે.
હા, ઘટે ને ભાઈ.
હાલો, અહીંયા મિત્રો શેરીએ શેરીએ મોટા મોટા ગણપતિ દાદા બેસાડવામાં આવે છે. આજે શેરી હતી મલાર શેરી હતી, હવે આપણે આગળ જઈને જોવાના છે. ઓ મિત્રો, રામપુરા રામપુરા મેન રોડમાં જો આવી રીતના કંઈક સરસ મજાના ગણપતિ દાદા બેસાડવામાં આવ્યા છે. જો બધા લોકો દર્શન કરી લેજો. વાહ
હાલો ભાઈ, હું ઉગાડો.
વાહ વાહ ભાઈ વાહ. ઓ ભાઈ, રામપુરા શેરીમાં જો કંઈક આવા સરસ મજાના દાદા બિરાજમાન છે મિત્રો. બધા લોકો દર્શન કરી લેજો દાદાના.
અને આ સજાવટ તમે જોવો, ખાલી આ લાઇટ નું ડેકોરેશન જોવો, ખરેખર જોરદાર ડેકોરેશન છે. વાહ ભાઈ વાહ, જોરદાર હો. બાકી Surat લવ you.
વાહ, હજી તો આપણે ઘણા દાદાના દર્શન કરવાના છે મિત્રો, બ્લોગમાં બનેલા રહેજો.
તો ભાઈ પ્રસાદ આપણને મળે છે અહીંયા જો.
વાહ, જય ગણપતિ દાદા.
હવે આપણે આગળ જવાનું છે, વ્લોગમાં બનેલા રહેજો. આપણે જઈએ છીએ આગળ હવે.
રામપુરા શેરી છે મિત્રો, અહીંયા શેરીએ શેરીએ ભાઈ ગણપતિ દાદા બેસાડવામાં આવે છે. હા મિત્રો, છે Surat ની રામપુરા શેરી. અહીંયા મિત્રો શેરીએ શેરીએ ગણપતિ દાદા સરસ મજાના બેસાડવામાં આવે છે. તમે ખાલી મૂર્તિઓ જો. વાહ, જો વાહ ભાઈ વાહ, નાના ગણપતિ દાદા હે. જો જો મિત્રો, અહીંયા સરસ મજાની મૂર્તિ બેસાડવામાં આવી છે દાદાની. વાહ, દાદાના મોદક છે. વાહ, આ છે બાજુમાં છે જે નાના ગણપતિ છે. આવી સરસ મજાની વિશાળ મૂર્તિ બેસાડવામાં આવી છે. વાહ, અહીંયા જો લખેલું છે હાથમાં ગણપતિ દાદાના હાથમાં છે રામપુરાચા મહારાજા. તો કંઈક આવી સરસ મજાની મૂર્તિ બેસાડવામાં આવી છે ગણપતિ દાદાની. હવે આપણે આગળ જઈને જોઈએ. ચાલો જો મિત્રો, અહીંયા પણ ગણપતિ દાદા સરસ મજાના બેસાડેલા છે. વાહ, જો કેવડી મોટી વિશાળકાય મૂર્તિઓ છે ભાઈ દાદાની. સરસ મજાની મૂર્તિઓ આવી રીતની બેસાડવામાં આવી છે. જો આ મૂર્તિ તો જો, ઓહો વાહ,
કાંઈ ઘટે નહીં, એ ઝગમગે હો.
આવી સરસ મજાની મૂર્તિઓ છે.
બાકી
જો વાહ ભાઈ વાહ, એકદમ લાઇટોથી ઝગમગારા મારા હો ભાઈ.
હા હા, આ મૂર્તિ તો જો, વાહ ભાઈ વાહ ભાઈ, શિવજીના રૂપ વાળી બહુ વિશાળમાં વિશાળ મૂર્તિ છે ભાઈ ગણપતિ દાદાની. જોવો તમે દર્શન કરી લેજો હો ભાઈ. વાહ ભાઈ વાહ, જો અહીંયા જો કેવી સરસ મજાની મૂર્તિ બેસાડી છે. હા ભાઈ વાહ. એ
એવું છે,
તો ભાઈ ગણપતિ ગણપતિ દાદાનું વાહન એટલે કે મૂષક કહેવામાં આવે ને એના કાનમાં કહેવામાં આવ્યું છે હમણાં સજયભાઈ કંઈક.
હું કહી દઉં ભાઈ, પછી તમને હું આવતા વર્ષે કહે કે મેં આને શું કીધું છે. એ
વાહ ભાઈ, આવી સરસ મજાની ગણપતિ દાદાની ભાઈ મૂર્તિઓ બેસાડવામાં આવી છે ભાઈ. હવે આપણે આગળ જઈએ ને ભાઈ જોઈએ. જો સરસ મજાના નાના ગણપતિ દાદા બેઠેલા છે. વાહ મિત્રો, જો આ સતી માતા શેરીના રાજા છે. એ સતી માતા શેરી છે ભાઈ, એના રાજા છે. આવી સરસ મજાની મૂર્તિઓ છે ભાઈ.
સતી માતાનું મંદિર છે,
જો અહીંયા છે એ સતી માતાનું મંદિર છે. સતી માતાની શેરી તરીકે ઓળખાય છે. આ હાથીની હૂંઢ ઉપર બિરાજમાન છે ભાઈ ગણપતિ દાદા. જો વાહ, હાથીની હૂંઢ ઉપર બિરાજમાન છે ભાઈ ગણપતિ દાદા. એવી સરસ મજાની મૂર્તિ છે દાદાની.
દારૂખાના રોડના રાજા હો.
દારૂખાના રોડના રાજા છે હો ભાઈ. વાહ વાહ. આ ગણપતિ દાદાની મૂર્તિ જો અત્યારે લઈને જાય છે ને એમાં શું લખ્યું વાંચો. જો Surat નું જમણ અને કાશીનું મરણ, એવી સરસ મજાની મૂર્તિ છે ગણપતિ દાદાની.
જો હજી તો લાવ્યા જ છે ગણપતિ દાદા. જો જો આ ગણપતિ દાદા સરસ મજાના લાવેલા છે હજી. વાહ,
આવી સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિઓ બેસાડવામાં આવી છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. આ બધી શેરીઓમાં તમે ખાલી જોવો દાદાની ગણપતિ દાદાની મૂર્તિઓ બેસાડી છે ભાઈ.
Surat હોય Surat.
વાહ Surat વાહ વાહ બે વાહ. જો અહીંયા પણ સરસ મજાના બેસાડેલા છે ગણપતિ દાદા.
કેવી સરસ મજાની મૂર્તિ બેસાડી છે ભાઈ. જો
તો મિત્રો આની અંદર જવાનું છે ને આપણે જવાના છે સોનાના ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ, હવે તમને દેખાશે સાચું સોનું અને સાચા હીરાના છે આ ગણપતિ દાદા.
Surat ની આન બાન અને શાન જોવો તમે,
વાહ.
સાચું હોનું ને સાચા હીરા હો ભાઈ.
आराम से देते नहीं यहाँ पे, सीधा हो जा।
તો ભાઈ જે આ ગણપતિ હતા એ સોના અને હીરામાંથી બનાવવામાં આવ્યા હતા. સરસ મજાના ગણપતિ દાદા હતા. તો મિત્રો આપણે આના દર્શન કરી લીધા છે ને હવે આપણે આગળ જઈએ અને આગળ જોઈએ કે કેવા ગણપતિ દાદા બેસાડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો વ્લોગમાં બનેલા રહેજો. બધા દર્શન કરી લેજો અને હજી જોવા ગણપતિ દાદાની મૂર્તિ લઈ જાય છે બધા જો. તો મિત્રો જે અહીંયા ગણપતિ દાદા છે એ જે છે હાઉસિંગ કા ગણ રાજા, જે એમની મૂર્તિ છે જે સ્પેશિયલ કાયદેસર હીરામાંથી બનાવવામાં સરસ મજામાં આવી છે. તો ચાલો હું એમના પણ દર્શન કરાવું તમને.
મૂષક રાજ હો, મૂષક રાજ. હીરાની નગરીમાં હીરાના ગણપતિ હો ભાઈ, કાંઈ ઘટે નહીં જોવો તમે. તો ભાઈ હાવસિંગચા ગણ રાજાના દર્શન કર્યા આપણે, એવું સરસ મજાનું આયોજન છે. હીરાની નગરી એટલે કે Surat, અને Surat ની અંદર હીરાના GanpatiBappa એટલે હાવસિંગચા રાજા, અને આવું સરસ મજાનું ગ્રુપ અને જોરદાર આયોજન. એટલે જય GanpatiBappa, GanpatiBappa.
વાહ GanpatiBappa, GanpatiBappa. ભાઈ ભાઈ જો આવું સરસ મજાનું Surat માં આયોજન કર્યું છે. તો મિત્રો બ્લોગમાં બનેલા રહેજો અને અમે તમને આગળ પણ બતાવશું. તો મિત્રો આવી સરસ મજાની મૂર્તિઓ છે ગણપતિ દાદાની. હવે તમને હું બીજી મૂર્તિ દેખાડવા માટે લઈ જાઉં છું. આ મિત્રો જો એક બીજી ગણપતિ દાદાની મૂર્તિ છે જેમાં હનુમાનજી પણ સાથે જોડે છે અને સરસ મજાની મૂર્તિ છે. અને અત્યારે જો પૂજા પણ ચાલુ છે અને લખેલું છે જય શ્રી રામ. આવી સરસ મજાની મૂર્તિ છે ભાઈ ગણપતિ દાદાની. તો મિત્રો એક આ બીજી મૂર્તિ છે શ્રી ગોપાલ મિત્ર મંડળ, સરસ મજાની મૂર્તિ છે ગણપતિ દાદાની.
વાહ ભાઈ વાહ, કેવી સરસ મજાની મૂર્તિઓ છે મિત્રો. દર્શન કરી લેજો ગણપતિ દાદાના.
ભાવ વિધાતા
વાહ, આવી સરસ મજાની મૂર્તિ છે મિત્રો, મોટા મોટી. જો ગણપતિ દાદાને વિધાતા. વાહ, મૂષક રાજા છે બાજુમાં. વાહ, આ છે નાની મૂર્તિ છે. જો ગણપતિ દાદાનું કંકુ સિંદૂર. વાહ, જય ગણપતિ દાદા.
વિધાતા નો જય GanpatiBappa, GanpatiBappa મોર્યા.
ભાઈ ભાઈ, આવી સરસ મજાની મૂર્તિ છે. જો મિત્રો ગણપતિ દાદાના દર્શન કરી લેજો બધાય. તો ભાઈ હજી આપણે ઘણી બધી મોટી મૂર્તિઓના દર્શન કરવાના છે ગણપતિ દાદાના Surat માં. અત્યારે હાલમાં તો સિટીમાં આવ્યા છે, સ્પેશિયલ તમને લોકોના દર્શન કરાવવા માટે લઈને આવ્યો છું આ જગ્યાએ. તો અહીંયા તો ભાઈ બધી મોટી મોટી મૂર્તિઓ છે ભાઈ ગણપતિ દાદાની, તો તમામ સુરતીઓ પહોંચી જાજો અને દર્શન કરી લેજો. તો ભાઈ આવી સરસ મજાની મૂર્તિઓ છે હો ભાઈ સિટીમાં, બધા દર્શન કરવા પહોંચી જાજો સુરતીઓ.
અને બિગેસ્ટ માં બિગેસ્ટ મૂર્તિ આવી રહી છે મિત્રો, બિગેસ્ટ માં બિગેસ્ટ.
વાહ ભાઈ વાહ, મોટા મોટી મૂર્તિ હો ભાઈ ગણપતિ દાદાની.
ઓહો ભાઈ,
વાહ ભાઈ વાહ, જો મોટા મોટી મૂર્તિ છે ભાઈ.
બહુ હેવી મૂર્તિ છે ભાઈ Surat, જોવો તમે.
વાહ, Surat ની મોટા મોટી મૂર્તિ એટલે ભાઈ આ મૂર્તિ છે. જો તમે
આપણે તો ભાઈ એના પગ પાસે નથી પૂગી શકતા, જોવો તમે.
જો તો ભાઈ આવી મોટા મોટી મૂર્તિઓ છે ભાઈ Surat માં, તો તમામ સુરતીઓ પહોંચી જાજો ગણપતિ દાદાના દર્શન કરવા માટે. આવી સરસ મજાની મોટા મોટી મૂર્તિઓ છે ભાઈ ગણપતિ દાદાની.
વિશાળમાં વિશાળ મૂર્તિ છે ભાઈ, જોરદાર ગણપતિ બાપાને, એને કાંઈ ઘટે નહીં એવા તમને બધાના દર્શન કર્યા, ખરેખર કાંઈ ન ઘટે ભાઈ. Surat એટલે Surat.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખોડિયારનગર એરિયામાં. અહીંયા તમે જો ગણપતિ દાદાની પ્રતિમા કંઈક આવી રીતની બેસાડવામાં આવી છે, જે કાયદેસર ભગવાન શિવજીના રૂપમાં બિરાજમાન છે એવા ગણપતિ દાદા. તો આવી સરસ મજાની પ્રતિમા બેસાડવામાં આવી છે ભાઈ Surat માં.
રો ભાઈ ખોડિયારનગરના રાજા, વાહ ભાઈ, ખોડિયારનગર ગ્રુપે આ સરસ મજાની મૂર્તિ આરંભ કરી છે, કાંઈ ઘટે નહીં એવું છે, જોરદાર. તમે જોવો અત્યારે જય GanpatiBappa. તો મિત્રો, ગણપતિ બાપાની દસ દિવસ શું કામ સ્થાપના કરવામાં આવે છે હું તમને જણાવીશ કે દસ દિવસ માટે ગણપતિ બાપાની સ્થાપના એટલા માટે કરવામાં આવે છે કે જ્યારે મહર્ષિ ઋષિએ ગણપતિ બાપાને કહ્યું હતું કે તમારે મહાભારત ગ્રંથ લખવાનો છે, હું બોલતો જઈશ અને તમારે લખતું જવાનું છે, ત્યારે ગણપતિ બાપાએ કહ્યું કે હું લખીશ જરૂર, પણ મારી કલમ રોકાશે નહીં. ત્યારે ગણપતિ બાપાએ લખવાની જ્યારે શરૂઆત કરી ત્યારે ગણેશ ચતુર્થીનો દિવસ હતો અને એ દિવસે ગણપતિ બાપાએ લખવાની શરૂઆત કરી દીધી હતી અને લખતા લખતા એમની કલમ જે છે તે તૂટી જાય છે, છતાં પણ ગણપતિ બાપા છે તે રોકાતા નથી અને એમનો દાંત જે હતો એ તોડી અને સતત ને સતત લખતા રહ્યા. તો ત્યારે મહર્ષિ ઋષિએ પ્રાર્થના કરી અને ગણપતિ બાપાને કહ્યું હતું કે હવે તમે થોભી જાઓ, તમારા શરીર પર ધૂળ અને માટી જામી ગઈ છે, તો તમે સરસ્વતી નદીમાં સ્નાન કરી લ્યો. ત્યારથી જ ગણપતિ દાદાનું વિસર્જન દસ દિવસ પછી કરવામાં આવે છે. મિત્રો, ઘણી જગ્યાએ ત્રણ દિવસ પછી પણ વિસર્જન કરવામાં આવે છે, પાંચ દિવસ પછી પણ વિસર્જન કરવામાં આવે છે, સાત દિવસ પછી પણ વિસર્જન કરવામાં આવે છે અને દસ દિવસ પછી પણ વિસર્જન કરવામાં આવે છે. એટલા માટે જ ગણપતિ બાપાને દસ દિવસ પછી વિસર્જન કરવામાં આવે છે. મિત્રો,
તો મિત્રો, સંજયભાઈ જણાવ્યું એ પ્રમાણે દસ દિવસ ગણપતિ દાદાને બેસાડવામાં આવે છે.
ગણપતિ બાપા આપણને બીજું પણ શીખવે છે કે જેનો જેમનો જન્મ છે એમનું મૃત્યુ પણ નિશ્ચિત છે. તો આના ઉપરથી આપણને એ પણ જાણવા મળે છે કે દસ દિવસ પછી બાપા એમના ઘરે પાછા ચાલ્યા જાય છે. તો મિત્રો, આપણને ઘણું બધું ગણપતિ બાપા શીખવીને જાય છે. આપણને ખરેખર બહુ અદ્ભુત આ જે તહેવાર છે તે જબરજસ્ત છે અને તમામ લોકો ગણપતિ બાપાને પ્રાર્થના કરી અને આપણે આ તહેવારની ઉજવણી કરીએ છીએ. ખરેખર Surat ડાયમંડ નગરી અને એમાંય ડાયમંડના ગણપતિ બાપા, સાચા સોનાના ગણપતિ બાપા ખરેખર આપણા માટે બહુ ગર્વની વાત કહેવાય. આવડા મોટા શહેરમાં અને આવા પણ ગણપતિ બાપા છે તો આને એક પ્રેમ કહેવાય, એક ચાહના કહેવાય અને ખરેખર બાપા પ્રત્યેની લાગણી આપણને આમાં ખૂબ જ જોવા મળે છે. અને Surat અને સુરતના લોકો ખરેખર આ તહેવારની ઉજવણી કરે છે એટલે અદ્ભુત કરે છે. અને આ વર્ષે બે હજાર ચોવીસની આપણે વાત કરીએ, ગણપતિ બાપાની સ્થાપના કરવામાં મૂર્તિઓની મૂર્તિઓની સંખ્યા આશરે એંશી હજાર છે અને બધી મૂર્તિઓની કિંમતની વાત કરીએ તો પચાસ કરોડ આજુબાજુ છે. તો મિત્રો, ખરેખર આ સુરતવાસીઓને દિલથી સેલ્યુટ છે. તો જય ગણપતિ બાપા. અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા.